અલ્યા, એક મકા ટીવી ચાલુ છે, એક મકા મોબાઈલ જોવે છે. એ આ ટીવી તો બંધ કરે લ્યા.
હા કાકા, ભૂલી ગયો કાકા, ભૂલી ગયો.
હું ભૂલી ગયો?
કોણ પિક્ચર છે?
શું જોવે છે?
ગીત.
પેલો કચરો નાખવા જા, પેલો પડ્યો રહ્યો.
યો હું તો નહીં જાતો, મને દૂર આવે.
જા હેડ પર ઉભો થા, ઉઠ,
ભાઈ જઉં છું પણ મોડા જવું. હાલ તો ગયો તો ખાવા દો.
હેડ પર એક તો વાળવી હતી, પોણી નીકળી ગયું.
જવા દો. મને શું ખબર હતી?
એટલે આ એમને એમ જ જિંદગી પૂરી થવાની છે.
લાગે મારે કાચી ચક્કર છે ને, બધું ભૂલી જાય. આ એ ના આવે કાકા, એ એ ચા દીદી.
હા,
અલા હોય છે, હોય બોય ટોસીને જાય.
તું હેડ પરો, તું પેલો કચરો નાખવા જા.
અમાર કાચી છે
ઉપર તું કચરો નાખવા જા.
ના તું
હા જા, હેડ જે પરો.
આવીને ઓઢણી તો ભૂલી ગયો ને, ચાવી ભૂલી ગયો.
એટલે આમ ચમ પાછો આવ્યો તું?
ચાવી ને ઓઢણી ભૂલી ગયો તમારે.
ભાવ તો ખરી તમને ગમે ત્યાં આયા છે.
ત્યાં છે કાકા, હવે જવાની આવી
બે બે તો છોડ દે, તું પેલો કચરો નાખવા જા.
નાખો તો પ્યારા તો આ ઓઢણી તો લેવા રે, પણ લેવા તો ગયો, પણ જાતો જાતો તમે ધોતે ધોચમ ધોચમ દાડા કાઢશો તમે તો.
હેડ પરો, ઉતવાળો જા. ઉપરથી ફેંકી પરો. હેડો પરા.
જઉં છું. લો તમે જાતા રહો, ના કરતા. લો આલો. કાકા તો જિંદગી બનો હવે પડે ને, જિંદગી પથ્થર ફેરી નાખે. બૂટ પહેરવા દે તો મારા કાકા બૂટ છે યાર. તે દાડે મારા બૂટ ઉછળી મિલે તો બૂટે લઈ લે, આ દોડી તૂટવાઈ ગયો હતો. લા જાઉં છું ને, જા પૂરતું હવે કાકા, ખોટો બગડ છે નકર. આ મર્યાદા ન તોડાવો. મગજ એના ચક્કર તો આઈ લે, ભૂલી ગયો. બે કસો તો મોસે નહીં વધારે. ફેસબુકમાં ફોટો તારો વર્ષો જૂનો જોયો, ટેંગલડી મારી હવે ના પાડી દીધું.
નોખીને વાળું પડું. કોઈ આવતું તો નથી. કેટલી વાર થાય? ના પાડી મારે કાકા કે દારૂ ના થયેલા લાગે છે, સ્ટેન્ડ તોડી નાખી. તમારા કાકાની વાત.
એક મકા તો ઘરવાળા લોહી પી જાય, પૈસા પૈસા પૈસા. તો લખાને ફોન કરું પણ ફોન ઉપાડતો નથી, વાત કરતો નથી. એક વખત ડોશી બોલ બોલ કરે. ગમે તે થાય પણ આજ તો પૈસા લઈને આવવું છે, ભલે મેટલ થઈ જાય ગમે તે માથા પાડે. એટલે એક્ટિવા ચેવું મેલીને જતો રહ્યો. વાત વસો વસ દાદાગીરીથી જોવો તો ખરી. ચાલુ છે એક્ટિવા તો ચાલુ છે, મેલી કયો જાતો રહ્યો છે? લાગે છે તો માથા ભારે, માથા ભારીની જ છે એક્ટિવા, પણ આપણી જો અહીંથી કમ છે, ઉડી નાખશે એવા છે, ખબર નહીં પડે ને. ભાજી જ નાખવી છે આજ તો.
એ ભાઈ
આ ચિયો વળી પૂછે લે.
પાડા જાવ આવું કર્યું રસ્તે મારે ને એક્ટિવા મારી ગમે તે કરું,
એક્ટિવા એક્ટિવા પણ તને ખબર ના પડે કે આપણી આપણી માણસ, હું કેવો માણસ તને ખબર હે?
ગમે તે હોય તો હેચ હોય ને. પેલા કેમ
હું તો ગમે તે ગોમનો હોય પણ તે એક્ટિવા આ જોજે વાટ વસુ વસ એક્ટિવા થી મેલી, તને ખબર નહીં પડતી લે? તું તું કનો છોકરો છે લે?
મેં તને કીધું, મેં તને કીધું એ વાત મેલા રોડ આ મારી છે એક્ટિવા, હું ગમે તે કરું.
તું સે કનો છોકરો એમ કે ને પેલા. એક્ટિવા તારી છે એટલે દારૂ તો હોય હોય ભાજીને ભૂકો કરી નાખું.
એટલે જીગરે નહીં તારી
એ મારથી ઉંમરમાં નેનું છે
ઈ તાણી તમે ઉંમર થોડા મોટા એટલે કોઈ બોલતા નહીં વધારે,
એટલે આ તું જેનું છોકરું છે ને એટલે તને કોઈ નહીં કરતો હું.
તો તમે ભૂલતા હશો, ભૂલતા હશો તમે.
હા, નકર તું શું કરે?
એટલે બતાવવું પડશે મારું ખોટું નકમ થાય.
મને મારવાના વાળા તો હવે પેદા થાય.
એટલે પેદા થઈને હું પોતે જ રહ્યો, હું પોતે પેદા થઈ લઉં.
હા, જો
આ છે ને ડાયલોગ પિક્ચરોમાં મારે આપણા પાસે ના મારી ગયો.
મારી વાત ઓભળ, મારી વાત ઓભળ,
જેમ જે ઘરે જઈને સુઈ ગયો. આપણે મેં કરો તારે કોઈ થવાનું તો હે નહીં. અમે લે આવો આપણો
મારી વાત ઓભળ. તને કીધું ને એક વખત, મારી વાત ઓભળ. આ રસ્તો કનો
તો આપણો જ છે. આમ તો સિમેન્ટ નો બનેલો પણ હવે આપણો જ.
કની બનાવ્યો તો? અરે રસ્તો કની બનાવ્યો તો?
એટલે ગમે તેને તું ગમે
આ રસ્તો તારોય નથી કે મારોય નથી. વાત ઓભળ, મારી વાત કાપ મત, મારી વાત તું કાપ મત.
હું
આ રસ્તો તારોય નથી કે મારોય નથી, પણ રસ્તા વસુ વસ એક્ટિવા મેળશે ને તો આ મગજ છે ને ખરાબ છે પાછું, ખરાબ.
એટલે પણ સાઈડમાં કરવી પડે, આવી રીતે લાત તો ના મરાય ને.
એટલે એટલે આ ખરાબ ની બહુ.
ખરાબ ની માસી એ તઈ વાત બધી જવા દો. પેલા તો તમે સોચ્યા ગામના.
હા, એટલે તું નહીં ઓળખતો મને?
અરે એને મારે કોઈ લેવા દેવા નહીં, મારે એક્ટિવા ને લાત ચમ મારી તમે?
એટલે આ ગોમનો, એટલે આ ગોમનો શું ગોમનો?
ગામડા તો વ્યવસ્થિત આવવાનું, વ્યવસ્થિત જવાનું.
ગોમનો શું નહીં ઓળખતો યાર.
હોય તો હોય, મારે કેટલા ટકા વ્યવસ્થિત આવવાનું, વ્યવસ્થિત જવાનું, બે બે વાર મારે કહેવાનું.
મારી વાત હોભળ તું. જો હવે મોડીને આ એક્ટિવા, મારી મારી વાત હોભળ,
હા ધીરે નકર મુવી આલી
મારવાની વાત કરે મને.
તારે મારવાની વાત થાય.
મારી વાત હોભળ, આ એક્ટિવા છે ને હવેથી મોડીને રસ્તા મળશે ને, મારી માની સોગન એક્ટિવા ભાજી ભૂંકો કરી ભંગારમાં વેચી માર્યું.
હા આ ડાયલોગ છે ને પિક્ચરમાં કમાઈ માર ભાઈ, તું હેડ પર હોય જા પર.
એટલે આ પિક્ચરમાં ભલે ભલા હીરો મારા કન દોડી જોઈ છે.
અરે એવા તો પાંચસો પંચાવન નોટો ફરી મારા આગળ તો.
હા
હા હા એવા તો છપ્પન ખાતા માર જોડે.
જો હું તને કહું,
હા
હું તને કહી ગયું,
અલા ભાઈ બોલ ને, બે બે વખત વખત કે.
હું તને કહું કે મારું મગજ તું છે ને મને ના બગાડી.
હા
મારે જવાનું પૈસાની ઉઘરાણી માટે. એક તો જો ઘરવાળા મગજ મારું બગાડી નાખેલું છે, ખોપડી ખસી ગયેલી છે.
તો કોઈ ના
મારી વાત હોભળ, મારી વાત હોભળ,
તો બોલ ને મત કરો
શાંતિથી વાત નહીં થાય.
તો હોય ને હેડે જાવ.
મારે જવાનું છે લખાની પૈસા લેવા.
હા હા
જો કેટલા દાડાથી કેટલા મહિનાથી ચલાવે છે અને પૈસા લઈને આવીશ ભલે એનો માર ખાય.
મારે લેવા દેવા
અને હું તને કહું, હું તને કહું એક્ટિવા સાઈડમાં હટાવી લે.
પૈસા લેવા ટ્રેક્ટર છોડ, પછી તાર જવું હોય ને તાર રસ્તો ઢુકડો પડો વોશિંગ તો નહીં હલવાનું.
હું નથી નહીં હડવાનો, આ રસ્તો મારો જ છે, મારો રસ્તો છે ને હું એક થી એક ની અઢાર વખત હું હેડી.
તો અડધો કલાક થી માથું ખરાબ કરી નાખ્યું છે, ખોટો ખોટો વસ્તુ જોવા જડશે.
કેમ
પછી આનો અડધો કલાક લાગે ટે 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 હોય.
આ છોકરું છે હું ઓને કોઈ કરતો નહીં, એટલે આ તો વળી દાદાગીરી અમારા હમ.
આ તો એ પ્રોબ્લેમ થાય છે, એ જ મોટી પ્રોબ્લેમ થાય.
હે
તો મોટો છે એટલે કોઈ નામ નહીં લેતો હું તારું ભમાઈ આવે એક જ આપે તો
નકર તો હું કરીશ? અલ્યા
મને મારે તો.
ટેકર નેકળ કુશું નેકળ. ત્યારની વાતનો બનાવતો તો ત્યાંનું છોકરું જોણી વળી એને કોઈ કીધું નહીં એટલે આ હેઠ આ તો લખોઈ ગયો ને તું એ ગયો. ઉભો રે, ઉભો રે, ઉભો રે. અલ્યા આ તો એક તો પેલા મગજ મારું બગાડી નાખ્યું, હવે મારું મગજ તો હવે કોઈ કામ કરતું નથી. એક કામ કરવા દે, ખેતરમાં જવા દે, કેટલા દાડેથી ગયો નથી, ખેતરમાં જવું પડશે કદાચ. આ તો
આ મકા જોવું તો લીલું, આ મકા જોવું તો લીલું. અરે મારા ક્ષેત્રમાં આવું હોત તો હું પૈસે પૈસે વાળો ના મોટો શેઠિયો ના બની ગયો હોત. લે તો આ સાર શેઠો હારો દેખાય છે. દાંતોડું લાવ્યું તો નથી વાઢવા, પણ હાથે હાથે બટું આજે. હા, કોઈ આવે નહીં, બોલો મોઘો આવશે ને એટલી ઘણા હું વાઢીને લઈને જતો રહું. તો બે ચાર બટાકા લઈ જવા પડે છે. સાર લેવાની. આ દૂધ વધારે કાઢશે ભેહું. હા, કોઈ નથી આજ તો આવ્યું સારું કર્યું છે.
અલ્યા, આ ભાઈ ચિયા ગમનો? હા, ચિયા ગમનો?
હા ભાઈ,
પણ હોય તું આ છે, આ સારી બરસે છે તું હાથે હાથે.
ભણો શું હોય ને સારો દાંતડો આજ નતો લઈને આવ્યો ને આખો શેઢો હું વાઢી નાખો તાને.
એટલે આ ભાઈ, આ પેલો મઘો તને ખબર નથી, આખા ગામમાં રાડ પડાવે છે.
ચિયો મઘો, ચિયો મઘો?
અમારે એક મઘો ભાઈ છે રો ગામમાં.
અરે મઘો ભાઈ શું કરતા મઘો ભાઈ?
તારે આ સાર નત વાડ, મારું કેવું મોન, આ લઈ આ રહેવા દે.
એટલે આજ મો શેઢો વાઢ્યા વગર ના ના મઘો આવે શું આવતો, ભલે આવતો, હું પહોંચી વળી છે મકાને.
અને ભાઈ રહેવા દે, મારું કેવું મોન.
હા ના તું જા ભાઈ હેડ.
હા, હું તો મારા હેડો.
આજ મઘો આવે તો હું પહોંચી વળીશ. આ એક છો.
અરે ઘણા દાડા થઈ ગયા છે, તો કદાચ ભૂંડોનો ત્રાસ વધી ગયો છે, તો કદાચ ખોદી નાખ્યું હોય, ફોડતું હોય ને, આજ તો બધાની વાત હેડી જવું પડશે મારા આજ. એટલે તારે દરવાજો કની ઉઘાડો મેલ્યો છે? આ શેઠ ગયો ગાડીઓ અભાળવા દે. આ ખટારા વાળો ચોયથી આવ્યો તાકડે તાકડે. એટલે આ તો દાડો ફેલ છે મારો. મને હાલ આપવાનું હતું તો દાડો ફેલ કરી નાખ્યો મારો. દરવાજો ખુલ્લો પડ્યો છે, જવા તો દે. કુટીના બાપ, દરવાજો ખુલ્લો પડ્યો છે. અલ્યા મગજ કોમ નથી કરતું. ઓડી, હા, ઓડી દરવાજો તો બંધ છે. એટલે ખેતરમાં બટાકા તો કમ્પ્લીટ છે. ભાજ્યો તો સારો છે હો, એમ તો આપણે કોઈ વાંધો ના. આચીયો છે જોવા દે. પેલા હાપગાયો છે ને, આ જોવાનું આવી બન્યું તું જોતો ખરી. એ વાપરતોય નથી માથા ભારે.
હા કાકા,
ચોનો હે ભાઈ તું?
ભણો શું ભાઈ નો?
ઓળખાય તું મને?
ના ભાઈ,
કેટલા સુધી વાટી હતી
બસ આટલે છે, આટલે આવ્યો.
તું? ચો જાતો તો લે.
પછી લાગો આવ્યો તો ઇસમે મેં લીલું ભાળી ગયો. હું લીલું ભાળી ગયો તો હું આવ્યો તરત આ બેસી ગયો. હાલ પોત્રીસ રૂપિયા પૂરા
એટલે આ પોત્રીસ રૂપિયા સાહેબ વાળા, તું અહીંથી નેકળ. અને તું કેટલો ભજવાડ કર્યો મારે. નેકળ હેડ, નેકળ તું અહીંથી નેકળ.
ભજવાડ કર્યો છે ભાઈ. અરે ચો નેકળું પણ સાવ તો લેવાડે ભાઈ.
એટલે સારની માં તું જો મારી વાત હોભળ, મારી વાત હોભળ, ચોપ ચોપ, મારી વાત હોભળ.
એ અત્યારે ભાઈ એ તું મને ઓળખતો ના હે. હા તે ઓળખ્યો નથી અત્યારે સાહેબ.
આ સાહેબની વાત મત કર.
હમ
આખા ગામમાં મારો ત્રાસ છે અને તું અહીંથી નેકળ હેડ, નેકળ નેકળ નેકળ.
તમે મને ઓળખતા ના હે. આ આખા ગામમાં ભોળો બૂમ પડાવે છે.
જો ને આપણી આપણું મગજ ખરાબ છે, તું નેકળ અહીંથી,
હું સાર લીધા વગર નહીં જઉં. ઢોર ભૂસું મારું મર્યું છે.
નેકળ
તમે મારો મત મારો, તમે મારો મત મારો.
નેકળ.
નેકળ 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 નેકળ
હા, લે આ હેડ્યો હું, લે હેડ. આ હેડ્યો, આ હેડ્યો, હેડ. તારી સાર નહીં જોઈ જા, લે આ તારી સાર નહીં જોતી જા.
નેકળ નેકળ
હેડ.
નેકળ નેકળ, તું ઓળખતો નહીં મને.
તું આવજે કોક દાડો ભેગો થા મને, આ ભણો છે.
લા હેડ હેડ હેડ, નેકળ નેકળ.
હા, તો ગામમાં એક દાડો તારી વાત છે, તો આ ગામમાં તારી વાત એક દાડો.
અરે તું નેકળ ને નેકળ. આખો દાડો બગાડી નાખ્યો મારો. હટ.
મારા ઘાટમાં આપવાના એને હું ભમાય વગર ના ઋતુ વરાશ. હા.
આળો નાખવા જઈએ મને માર્યો હે ને મારા કાકા બધી એક્ટિવાની પતારી પર નાખી. બધાને તો પતારી ના કરી નાખ્યો. કાકા, એ કાકા, કાકા, આ બેરા નહીં જાય. એ જુઓ તો ખરા, ઉપરથી મોહન જવાની અને આવા નાના નાના સ્કર્ટ વાળા બીડે દેખી. એ કાકા, ખબર નહીં આ બીડે જવાનું તો કે નહીં કીધું?
હા, બોલો.
એટલે મને મારે તમને ખબર નહીં.
કેને
એ સી મગો કોક નામ છે એનું.
બોલે કેવો એ બધું મારે વધારે માર્યો તો
આ બધાની માસી તું તો દેખાડો થોડોક હોય
ઓય તો જ નહીં ઉડી હેડ્યો, સારું કર્યું.
એ તો હું ઉડી હેડ્યો. હવે દેખજો પછી નહીં.
ઓય મારેલો જ છે તને
મેં કહ્યું મારા કાકાને લઈને આવું હમણાં.
કીધું છે ને
હા, તો કે તારા કાકો ના તો કોઈને કે હમણાં રોડેથી હેડું ત્યાં આવે એને રોડ ઉપર જ હાપકાવો ડબ્બો કરો પછી કરો તો ખરા, પણ બાકી કરો ભાગ આ ગુડામ લાજુ છે.
એ આવશે કોઈ તો ઉભો થા તું.
હવે ઉપર
આપણે પેલો જાતો રહે એટલે
ના જાય એમ તો ના જવા તું બે ચાર પાંચ મને કાપો વળી એમ
એને કમાઈ નાખો. પેલો દરવાજો લાગ
તો લાવ એટલે દરવાજો વાંકી નાખી.
એ જો જાય
ઉભા તો આ આ સોટી દે હોય એના એના સોટી ઉપરથી મને કહો પડા હાલો તમે મને લાવ તો લાવ તો
મોય આઈન વાખાય મોય આઈન.
અલા એ ઓ લાજુ છે તમે કીધું તો ખરા.
અરે ખુલ્લો રાખ તો એટલે ઘણા ગરમ પાણી થાય છે તો તું ના પડો,
હા, તો મેલા કોણ આવે? મારા કાકો નહીં આવે? હું તો ન્યા તો લઈને જાઓ.
તું જા ભાઈ, હું એની વર રાખું.
આ ચીકણું છે પડી જાઓ.
તો ત્યાં પા પેલા ના ખબર પડે ત્યાં પાકો પડે લે આ જા તું.
આ તો મગાને આપવા દે. જુઓ છે મગો, હમણાં હમણાં આવે ને એટલે ઘણા હોય બેહું હમણાં.
મારા ઓળશા કરેલું એટલે સારો ને બટાકા કાઢીને લઈને જતા રહે છે. પણ આજ તો બે જણા હાબકા હે.
એ આવો ના મગાભાઈ.
ઓહો, તમે એવું કરો છો? આ ઘર તમારું છે? એટલે હમણાંથી ક્ષેત્રમાં દેખાતા નહીં, શું કરો આખો દાડે ઘરે?
છોકરો જાય.
છોકરો કેવડો છોકરો હે તમે?
લે હેડો. એ ચા પીયા, હેડો ચા પીયા.
એટલે આ છોડો તો ખરી યાર, ઘણા દાડે દેખાણા હો.
પણ હેડો તો ખરી.
એટલે બૂટ કાઢો એટલે. એ કાકા, બૂટ ચાલશે?
હેડો બેટા.
બસ સારું. એ માતાજી માં, હા, હમણાંથી તો દેખાતા નહીં તમે.
નથી આપતો હું થોડોક બીમાર છું.
હા, બીમાર છે તો દવા બવા કરાવો કે યાર.
ચાલુ છે, ચાલુ છે.
હા, ઓહો, ટીયુ પંખા, ઓહો હો હો હો.
ભત્રીજા, એ ભત્રીજા,
એટલે તું શું કરે છે?
અલા આ વાળું શું કરે આર્યો?
તો હજી આવ્યો નથી.
કાકા હવે દુખાલ ના આવતા ના ભલે ના ના
હા બેટા,
લે હવે ભલું આવે છે.
આ ફરોણો નહીં આવ્યો એટલે એને મને મારે તો હીરો છે.
એ સાઈડમાં બે, સાઈડમાં બે, સાઈડમાં બે.
પણ આ ઘરે ટણી કરવું પડે. હા હા, એટલે ભાઈ બે વાર વાત પછી હવે હાથમાં જબ્બર બોલેલા હતા નહીં છૂટે.
કે ભાઈ
એટલે જે કહું ને એ તમારે ઇલાકા તમે એમ કે આવી ગયા નહીં છૂટે.
સોડ સોડી મેલ.
હવે એ ઘર એટલે
ભાઈ ભાઈ બોરે બોરે
સોડ, તું બેહી જા,
એ એવું બે હે.
બોરે બોરે બોરે
બેહી જા, તું બેહી જા, બેહી જા.
એટલે કાકા ઘર આપણે બોલે હવે આપણે ના લે.
એ તું સાઈડમાં રહે, સાઈડમાં રહે, સાઈડમાં રહે, સાઈડ બેહી જા, બેહી જા, બેહી જા કુશું.
એટલે વાત તો કોલર ટાઈટ, કોલર ટાઈટ આપવાના, કોલર ટાઈટ ટાઈટ. એટલે ઘરમાં ટણી તમારે હા કરી આવું કીધું.
બે દાદાગીરી નહીં કરવાની.
હે તો હું બે ચાર માણસ બોલીને આવું. જવાના જોઈએ.
આવડા બેહો તો નહીં. ચમ હવે વધારે તો?
અલ્યા પેલો શું કહેવાય આપણે લખો, ચાર મહિનાથી પૈસા લઈ ગયો.
હા, ચાર મહિને ચમ હજુ હાલે નથી હાલે?
હા, પૈસા આલવાનું નામ નહીં લેતો.
ચમ?
અને આ તમારો આ કોણ છે? હાર્યું નંગ પુત્ર બસમાં ભેડે થઈ ગયો.
હા,
દાદાગીરી તમે થોડા એને સંસ્કાર આલો, સંસ્કાર.
શું કર્યું તેને?
એટલે હું એમથી નાનો તો મોટો, એટલે જેવું ને તેવું બોલે, જવા દીજો.
મોટા
હવે મારે એને કોઈ કહેવું નહીં. એટલે આ તમારામાં કોઈ ચા પાણીનો રિવાજ નહીં?
છે છે હમણાં ભણાવો
મંગાવો કે યાર,
જો બધું.
કેટલી વાર?
મારે કેવું મોને, મારે કેવું મોને.
બરાબર. તમારી એક ટેવ મને ના ગમી હો. અમે હેડ્યા જાતા હતા ને તમે બોલાયા અમને, અને પછી હવે દાદાગીરી કરો. પણ આપણે ડોન છે પાછા ભલ ભલા.
સંપર્ક પહેર્યા વગર કેમ આવ્યો છે?
એટલે મગે માર્યો ને એટલે.
અને અધોણો આવ્યો છે ને આ લંગો લંગો હેડેરો છે.
મને આમાં કાકાને માર્યા કે એટલે મેં કીધું બે હજાર માણસ લેતો પણ તમે જ દેખાણા.
અને ચો આઈને માર્યો તને?
હા, અમારા ઘરે વળી બીજે છો.
ઘેર આઈને તો ના મારે છે ને આવીને મારે મગો.
પેલી માં કઈ માર્યો, આમાં કઈ માર્યો.
એટલે મગા કન તો હું પૈસા માંગુ છું, મને ભાડે કોઈ નહીં રે.
ના હોય.
તો પણ જોયે છે મને ખાલી મગાન બતાડો તો ખરી.
હાલો વાર કે એની વાત. અમારા ઘરે બેઠા આયા હું તો કઈ.
ના હોય.
હા, આમાં કાકા આ જુઓ જુઓ બા, કોલર પકડે ભગત જુઓ.
ખબર પડી? હું લીલાનું મહિનો લીલાનું ફૂલ. લ્યા
હું તો બેહવા દે.
લ્યા કાકો, પગા પગા
મગા કન તો હું પૈસા માંગુ છું.
પગા, તારું આવી પડ્યું પગા,
પૈસા તો હું તો માગું છું મગા કન તો.
શું બોલે ભાઈ?
નીકળવું પડશે આપણે.
શું બોલે ભાઈ?
યાર.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.